હલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 21 મે 2025 ને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 476 રૂપિયાથી લઈ 524 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 488 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 496 રૂપિયાથી લઈ 626 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 516 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1521 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1481 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 841 રૂપિયાથી લઈ 1581 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1061 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 731 રૂપિયાથી લઈ 1501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે 1171 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1491 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે 931 રૂપિયાથી લઈ 1347 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1100 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1216 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1183 રૂપિયા.
હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3001 રૂપિયાથી લઈ 4111 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3891 રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે 1221 રૂપિયાથી લઈ 1561 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1550 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 1501 રૂપિયાથી લઈ 3961 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3541 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 901 રૂપિયાથી લઈ 1501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1574 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1341 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1021 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 16 રૂપિયાથી લઈ 211 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 74 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે 30 રૂપિયાથી લઈ 74 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 58 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 411 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 751 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 701 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1500 રૂપિયાથી લઈ 1981 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1621 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1086 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1066 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 1001 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 951 રૂપિયા. હવે જોઈએ વાલ પાપડી. પાપડી વાલના જે ભાવ છે 251 રૂપિયાથી લઈ 1271 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 731 રૂપિયાથી લઈ 1521 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 1611 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1511 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 951 રૂપિયાથી લઈ 1391 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1181 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1021 રૂપિયાથી લઈ 1061 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1061 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 600 રૂપિયાથી લઈ 991 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 831 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1050 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 901 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 601 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 581 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1991 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે 936 રૂપિયાથી લઈ 1201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1191 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.